હેલો મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે. ફાઇનલી આજે અમારા ખેતરમાં સુરજ દાદા નીકળી ગયા છે. વાદળની ઢાક પછાડી ખોલી નાખી છે અને તડકો પડે છે રે.
વાડીમાં કાંઈ નથી, સિંગ છે, તણાઈ ગયા.
તો જુઓ, આ છે આસમાન હાવ ખુલ્લું છે, વાદળ નથી, એક કે નથી દેખાતો. આ ઝીણા ઝીણા વાદળ દેખાય છે, બાકી તડકો તો બહુ જ પડે છે અત્યારે. પછી બે દી થયા એટલે અમે આવી ગયા છીએ વાડીમાં પાથરા ફેરવવા અને તડકો એવો સારો પડે છે ને એટલે હાટુ અમે બધા આવી ગયા પાથરા ફેરવવા પડખાન વાડીમાં. તો જો પણ આમ તોય નીચે કેટલી બધી મગફળી ઉગી ગઈ છે. આ પાથરામાં કાંઈ બસ્યું નથી વરસાદ. તો જુઓ, આમ તો જો નાના નાના છોકરા પણ આવી ગયા છે. જુઓ જુઓ, પાથરા ફેરવે છે. જુઓ, અમારે અહીંયા એક નાના બેન છે, એ પણ પાથરા ફેરવે છે. જુઓ કેમ નીચેથી પાથરાય નથી ઉખડતા. જુઓ, એટલા ચોંટી ગયા છે. આ હાવ ચોંટી ગયા છે નીચે ગારામાં. આ કેવો ભારુકા થઈ ગયા છે. અને આવા પલ્લેલામાં હે ને કાન ખજૂરા ને વીસી ને એવું બધું બહુ નીકળે, એટલે ધ્યાન રાખવું પડે. તો આ પાથરા ઉસકતા નથી ને જવો અમારા ધાર્મિક ભાઈ જો કેમ કરે પા, જો એને તો ફટાફટ હો હંદાથી આગળ છે આ ધાર્મિક ભાઈ. તારે ધાર્મિક ભાઈ જો જો જો, હા જવો નીચે ઉગી ગયેલી છે માંડવી. ધાર્મિક ભાઈ હેલો કહી ગયો.
હેલો.
તો હાલો હું પણ પાથરા ફેરવા માંડું, નકર આ પાથરા ફેરવાનું બને તડકો પડે છે તો પાથરા ફેરવી નાખીએ એટલે સુકાય છે, એટલે બે દીમાં પછી હલનમાં લેવાય એવું થઈ જાય. તો હવે તો મગફળી કાઢી નાખી, હવે વરસાદ બંધ થઈ ગયો છે, જે છે એ કાઢી નાખી. હલનનો વીડિયો હું બતાવીશ કેટલી કેટલી નીકળી એમ. તો અત્યારે તો આપણે પાથરા ફેરવી નાખી, પાથરા ફેરવીને સુકાય તો જાય. હાલો મેં પાથરા ફેરવી નાખીને બે ખેતરમાં ફરી જાય પછી હું તમને આગળ બતાવું. તો હાલો હવે પાથરા ફેરવી નાખું, ફેરવા મળું. આ જોવા નીચેથી ઉચકતા નથી. હજી નીચેથી ગારો છે, હજી ભીનું ઉકાણું નથી. તડકો તો પડે છે પણ હજી ભીનું જ છે નીચે.
માં તો લેવાઈ જાય છે.
તો હાલો હવે આખી વાડીના પાથરા ફેરવી નાખવી, ત્યાં સુધી આપણે અહીંયા તે ઊભું રાખી પછી કટ કરી કરીને તમને બતાવી હું.
તો જો મિત્રો, અડધું ખેતર અમે પૂરું કરી નાખ્યું ને હવે સા આવી ગઈ છે, તો સા પીવા જાવી હવે. અહીં જો હેઠે ધૂળમાં સોટી ગયા છે પાથરા હાવ. બધા ઉગી ગઈ છે. ઉપરના ચાર પાંચ છોડવા છે ને એમાં જ નથી ઉગી. જો આ દેખાય છે ને એમાં જ નથી ઉગી. બાકી આ નીચેથી આપણે કાઢવીને તો નીચે ઉગી જ ગયેલી છે. છોડવામાં ને છોડવામાં મગફળી ઉગી ગઈ છે અને અમે આવી ગયા છીએ. હવે સા પીવા જાય છે. ફેરવામાં બહુ જ જો પરસેવો વળી ગયો છે. ઉસકાવામાં કેટલું બળ કરવું પડે છે. બહુ જ ધૂળમાં ચોંટી ગયા ને એટલા હાથ. તો ચાનો લોટ અને ચા જો રકેબીમાં ભરી લીધી. આ જો પીવા મળે હેડ બંધાણી બધા.
તું નથી.
એડા જો કેતનભાઈ એમ કે તું નથી એમ કે બધા હેડ બંધાણી પીવા મળ્યા છે ને જો અહીંયા જો મગફળી કેટલી બધી ઉગી ગઈ છે જો.
ઓલામાં ઓલો કાદુ ભરાઈ ગયો તો બહુ.
જો આ બતાય છે, આ નકરી ઉગી જ ગઈ છે બધી અને ખરી બહુ ગઈ છે ને ઉગી ગઈ છે બહુ.
ચોટી ગયેલું જ છે બધું.
એટલે જ એટલા તમે બધા ફેરવી નાખ્યા છે અને બધા ચા પીવા બેસી જશે.
અંકિતા, અંકિતા, ઓલી બધું સોટી ગયેલું જ છે ને?
ના જો એટલું બાકી છે હવે થોડુંક એવું. હા, બધે પાથરા હેઠા સોટી જ ગયા છે.
આ કે એ બધું
તો હાલો હવે અમે તો ચા પી લેવી, તમારે પીવી હોય તો આવો. તો અમે અમારું રાપું કાઢી નાખ્યું છે. અમે બે એ જવા હેઠે પોગી જશે અમે. હજી ઓલા લોકો કાઢે છે તો આપણે કવો જોવા જાવી. હાલો, વરસાદનો કવો કેટલો ભરાણો એમ જોવા જાય છે. ઓહો ઓ માતાજી, એ કવો તો આખો ભરાઈ ગયો છે, હાથે પાણી અંબાઈ જાય એવું થઈ ગયું છે.
થઈ ગયું છે.
આ વરસાદ ફૂલ ગણ કર્યો છે, જમીનમાં પાણી બધું જમીનમાં આવી ગયું છે. નકર કવો આખો ખાલી હતો એને બદલે જો આખો ઉપર આવી ગયો છે પાણીનો.
આમાં જો બદલો ઉગ્યો છે.
જો હાથેથી આંબી લેવી છે કવામાં પાણી એટલું બધું. એ તો હાલો, મારા ભાઈ કવાન કવરે બેઠા છે. હાવ જો થાંભલા પર પગ રાખીને, એના કાંઈ બીક જ નથી લાગતી. શું કરવું બાકી મને જ બહુ બીક લાગે, એટલે મેં ખાલી સાઈડ પાસેથી કોરની આ સાઈડ રહીને પાણી આંબું છું તો કેવું પાણી અંબાઈ જાય એવું છે. જો
લાઈક કરી દેજો.
જો આખો કવો ભર્યો, આગી જાડે, આખો કવો ભર્યો, આગી જાડે પડે. છોકરાને પણ કઈ ખબર પડે નહીં, કવાન કાંઠે વૈયા જાય.
એ બીવે છે કે મમ્મી કવામાં પડી જાય એટલે આ તો એના ગઈ અને મમ્મી પાસે એને લે કે આગા વૈયા હોય એમ. તો હાલો હવે આ તો ફરી ગયા છે, હવે શેષ ઓલા પણ થોડુંક એવું બાકી છે એ ફેરવી આવીએ અને પછી ઓલી બીજી વાડીએ વૈયા જાવી ફેરવવા. તો હાલો હવે જવા આ ખેતર પૂરું થઈ ગયું છે ને હવે અમે જાવી છે હવે અમે જાવી છે બીજી વાડીએ. બધા હોટા લઈ લઈને ઉપડ્યા હો. તો હાલો બીજી વાડીએ જવીને આવા આ ખેતર અમારું પૂરું થઈ ગયું છે અને બીજી વાડીએ હું જઈને બતાવું. હાલો અમે આવી ગયા છીએ આ ખેતરમાં, બીજા ખેતરમાં. જો આ બીજું ખેતર એટલું છે. કેતનભાઈ ફેરવવા માંડ્યા છે આ. ને જો અહીંયા બીજા બે ભાઈ ભાઈ બેન આવી ગયા છે ફેરવવા. મારી લાઈન એના પછીની છે. તો જો આ ખેતર એટલું છે, આપણે ફેરવીને પછી છૂટા છે એવી, પછી કાંઈ કામ નથી કરવાનું, બસ આ ખાલી પાથરા ફેરવવાના છે એટલા. તો હાલો હવે આ ખેતર પૂરું કરી નાખવી. પૂરું થઈ જાય એટલે હું તમને વિડીયોનો એન્ડ બતાવીશ. Bye bye. જો મિત્રો પાથરા બધા ફેરવાઈ ગયા છે ને અમે બધા આવી ગયા છે જમરૂખ ખાવા તારે.
બાપુ એમ કરતો
જો નીચે જો, જો આ ભાઈ, જો આ નાના ભાઈ જમરૂખ હેઠળ મૂકી દીધા સીતાફળ જમરૂખ. જોવા પાથરા ફેરવીને બધા જમરૂખ ખાવી આવ્યા ડાયરેક્ટ, કોઈ હજી ઘરે ન પૂગ્યું.
બધા પોગી ગયા.
આ બધા
જમરૂખ બહુ લાડ બધા આવેલા છે.
અમારે એકલા આમ જો તારી કરતા મોટું છે. બહુ મોટું છે. હારું છે આ દેખાડ્યું.
તો હાલો હવે અમારો વિડીયો પૂરો કરવી અમે.
નીકળે એમાંય ને ડૂબા.
અને હવે અમે ઘરે જ આવી. આ વિડીયો તમને કેવો લાગ્યો, ગમે હોય તો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો જરૂરથી. Bye bye.
છે મોટું.